સુરતમાંથી ઝડપાયું રેલવેની તત્કાલ ટિકિટ બનાવવાનું કૌભાંડ. સિટીલાઇટ વિસ્તારમાંથી આ આખા કૌભાંડનો પર્દાફાશ થયો. એજન્ટો આઈઆરસીટીસીની સાઇટ હેક કરી તત્કાલ ઈ ટિકિટ બુક કરતા. સોફ્ટવેરની મદદથી 2.88 કરોડની 3600 તત્કાલ ટિકિટ બનાવી હતી. મે અને જૂનમાં 14.66 લાખની 598 તત્કાલ ટિકિટ બનાવી હતી. અત્યાર સુધીમાં 4.50 કરોડનું કૌભાંડ થયાનું સામે આવ્યું છે. રેલવેની વિજિલન્સ ટીમે સર્વેના બહાને દરોડા પાડી આ કૌભાંડ ઝડપી પાડ્યું. ઉમરા પોલીસે કાર્યવાહી કરતા બે એજન્ટને પણ ઝડપ્યા. પોલીસે તપાસ કરતા 6 લેપટોપમાંથી 937 આઈડી અને પાસવર્ડ મળી આવ્યા. આરોપી પાસેથી 1.51 લાખની 54 તત્કાલ ઈ ટિકિટ મળી આવી. તમામ તત્કાલ ઈ ટિકિટ રેલવે વિભાગે બ્લોક કરી છે. આરોપી ટિકિટનું પેમેન્ટ પણ ઓનલાઈન લેતા હતા. એક પેસેન્જર દીઠ 700થી 1200ની રકમ વસૂલાતી.
રેલવે વિજિલન્સની ટીમ દ્વારા સુરતના સિટીલાઇટ વિસ્તારમાં આવેલા મેઘ સમરણ એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં છાપો મારી તત્કાલ ઈ ટિકિટનું મસ્ત મોટું કૌભાંડ ઝડપી પાડવામાં આવ્યું છે, જ્યાંથી એક આરોપી સહિત મહિલાની ધરપકડ કરવામાં આવી છે. ઉમરા પોલીસ દ્વારા આ કાર્યવાહી છે તે કરવામાં આવી છે. આઈઆરસીટીસીની જે વેબસાઇટ છે તેને હેક કરી અને તત્કાલ ઈ ટિકિટ બનાવવાનું કૌભાંડ છે તે ઝડપાયું છે. હમણાં સુધી 4.50 કરોડનું જે ટિકિટ કૌભાંડ છે તે એજન્ટ દ્વારા આચરવામાં આવ્યું હોવાનું વિજિલન્સની તપાસ દરમિયાન સામે આવ્યું છે. સિટીલાઇટના મેઘ સમરણ એપાર્ટમેન્ટમાં આ જે ટિકિટ છે તે બનાવવામાં આવતી હતી અને રેલવેના વિજિલન્સ ટીમ દ્વારા સર્વેના બહાને અહીં દરોડા પાડી કૌભાંડ ઝડપી પડાયું છે. ફ્લેટમાંથી એજન્ટ રાજેશ મિત્તલ સહિત કૃપા દિનેશ પટેલ નામની યુવતીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ઉમરા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ આપવામાં આવી છે. ગદન સોફ્ટવેરથી 12 ખાતાઓમાં 2.88 કરોડની 3600 તત્કાલ ઈ ટિકિટ બનાવવામાં આવી હતી. ઉપરાંત ગ્રુપ બુકિંગ સહિત 4.50 કરોડનું સમગ્ર ટિકિટ બનાવવાનું કૌભાંડ છે તે ઝડપાયું છે. આરોપીના 6 લેપટોપમાંથી ખાસ કરીને આઈઆરસીટીસીના 937 આઈડી અને પાસવર્ડ પણ મળી આવ્યા છે. આઈડી 20 રૂપિયાના ભાવે છે તે ખરીદવામાં આવ્યા હતા, ત્યારે આરોપી પાસેથી 1.51 લાખની 54 તત્કાલ ટિકિટ પણ મળી આવી છે, જે ટિકિટ રેલવેએ બ્લોક કરી છે. મે અને જૂન માસ દરમિયાન આરોપીએ 14.66 લાખની 598 જેટલી તત્કાલ ટિકિટો બનાવી હતી, જે ટિકિટો 4 ઈમેલથી યાત્રીઓને મોકલવામાં આવી હતી. આરોપીનું ટિકિટનું પેમેન્ટ પણ ઓનલાઈન છે તે આરોપી મેળવતો હતો, ત્યારે આરોપી પાસેથી મોટા ટાઉટો તત્કાલ ટિકિટ બનાવતા હોવાનો ખુલાસો હાલ પ્રાથમિક તપાસમાં સામે આવ્યો છે. ખાસ કરીને એક પેસેન્જર દીઠ એજન્ટ પાસેથી 700થી 1200 રૂપિયા સુધીની રકમ છે તે વસૂલવામાં આવતી હતી. ત્યારે આ સમગ્ર ટિકિટ કૌભાંડ મામલે હાલ તો ઉમરા પોલીસ દ્વારા રાજેશ મિત્તલ સહિત કૃપા દિનેશ પટેલ નામની યુવતીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે તપાસ દરમિયાન નવા ખુલાસા બહાર આવવાની પૂરેપૂરી શક્યતા હાલ રહેલી છે. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.